જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા કિચનમાં. આજે આપણે તૈયાર કરીશું Ratlami sev. બજારમાં મળતી Ratlami sev આટલી ટેસ્ટી કઈ રીતે હોય છે, તો એ બધા જ મસાલા સાથે પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બની જશે આ Ratlami sev ઘર પર. મિત્રો, જો ચેનલ પર નવા આવ્યા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. ચલો રેસીપી શરૂ કરીએ. તો Ratlami sev છે એ સ્વાદમાં થોડી સ્પાઇસી હોય છે, તો સૌથી પહેલાં તેના મસાલામાં એક ચમચી જેટલા મરી એડ કરી દેશું, જેને આપણે બ્લેક પેપર કહીએ છીએ. એક ચમચી જેટલા અહીંયા લવિંગ એડ કરી દેશું. ત્યારબાદ જે તીખા મરચાં હોય છે તેના જે બી છે તેને એક ચમચી લીધેલા છે. એક ચમચી વરિયાળી એડ કરેલી છે. મિત્રો, અહીંયા વરિયાળી છે એ એકદમ ઓપ્શનલ છે, પણ વરિયાળી એડ કરવાથી રતલામી સેવમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. ત્યારબાદ આપણે એક ચમચી જેટલા અજમાને મિક્સર જારમાં એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી જેટલી હિંગ લીધેલી છે તે હિંગને આપણે એડ કરી દઈશું. મિત્રો, મેં અહીંયા થોડી સ્ટ્રોંગ ફ્લેવરની હિંગ લીધેલી છે જે રતલામી સેવમાં ખૂબ સરસ લાગે છે. ત્યારબાદ એક ચમચી જેટલો અહીંયા સૂંઠ પાવડર એડ કરેલો છે અને એક ચમચી જેટલો અહીંયા સંચળ પાવડર ઉમેરી દીધેલો છે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ આ બધા જ મસાલાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા મસાલો દળાઈ અને પાવડર ફોર્મમાં તૈયાર છે. ત્યારબાદ કોઈ એક મોટા વાસણમાં આ રીતે જે લોટ ચાળવાનો ચાયણો હોય છે તેને આપણે રાખી લેશું અને મેં અહીંયા બસો ને પચાસ ગ્રામ બેસન લીધેલો છે. અહીંયા બેસનને ચાળવો ખૂબ જ જરૂરી છે. જો થોડીવાર પહેલાં પણ આપણે બેસનને ચાળીને રાખી દઈએ છીએ અને થોડીવાર બાદ તેનો લોટ બાંધીએ તો પણ તેમાં નાના નાના કણ થઈ ગયા હોય છે. એટલે જે સમયે આપણે સેવ કે ગાંઠિયા જે ફરસાણ બનાવવું હોય તે જ સમયે આપણે લોટને ચાળીને લેવો. ત્યારબાદ આજે આપણે મસાલા ગ્રાઇન્ડ કરેલા હતા તેમાં લવિંગ અને મરચાંના બી પણ હતા, તો તેને પણ આપણે ચાળીને લઈશું. ત્યારબાદ આપણે લોટ બાંધવા માટે એક પાણી તૈયાર કરીશું, જેમાં મેં અહીંયા સાઠ એમએલ જેટલું તેલ લીધેલું છે. અઢીસો ગ્રામની સામે આપણે સાઠ એમએલ તેલ લેવાનું છે અને સાઠ એમએલ જેટલું હું તે જ કપના માપથી પાણી લઈ લઈશ. ત્યારબાદ આ તેલ અને પાણી બંને મિક્સ થઈ જાય તે માટે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને આને એક રાઉન્ડ ફેરવી લેશું. તો અહીંયા આ જ રીતે આપણા તેલ અને પાણી છે એ બંને મિક્સ થઈ ગયા છે. હવે આ તેલ અને પાણીની અંદર આપણે અડધું લીંબુ છે તે નીચોવી દઈશું. મિત્રો, અહીંયા લીંબુ એડ કરવું ઓપ્શનલ છે, પણ તેનાથી તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલી હું હળદર છે તેને પણ પાણીની સાથે એડ કરી દઉં છું અને એક ચપટી એટલે કે વન ફોર્થ ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા, જે મીઠો સોડા આવે છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે સંચળ મસાલામાં એડ કરેલું છે એટલે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું.
અને હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ જે સાઈડ પર રાખેલું પાણી છે તે પાણીથી આપણે લોટને બાંધી લેશું. આ બધું જ પાણી એડ કરી અને આનો મીડિયમ સોફ્ટ એવો લોટ છે એ હું તૈયાર કરી લઈશ. મિત્રો, આ જ રીતે જો બધી જ ટિપ્સનું ધ્યાન રાખી અને લોટ બાંધશો તો પહેલી જ વારમાં Bajar jevi ratlami sev છે તૈયાર થઈ જશે. તો બસ અહીંયા લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, જેના બે ભાગ કરી અને એક ભાગ છે તેને ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું. ત્યારબાદ આપણે એક નાના કપમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને બેથી ચાર ચમચી જેટલું આમાં પાણી ઉમેરીશું. અને હવે જે આ હિંગવાળું પાણી છે તેનાથી આપણે લોટ છે તેને મસળી અને ઢીલો કરવાનો છે. તો અહીંયા જે આ Ratlami sev માટેનો અડધો લોટ છે તેના ઉપર બે ત્રણ ચમચી પાણી એડ કરી અને આપણે તેને હાથથી મસળતા જઈશું. તમે જો ગાંઠિયા કે સેવ ઘરે બનાવેલી હશે તો તમને ખ્યાલ હશે કે જેમ ઢીલો લોટ કરતા હોય તે રીતે પાણી એડ કરતા જઈ હવે આ લોટને આપણે ઢીલો કરી લેશું. તો બસ આ જ રીતે અહીંયા તમે બંને લોટમાં ફરક જોઈ શકો છો. આપણે આ રીતનો રતલામી સેવનો હાથથી મસળી મસળી અને લોટ તૈયાર કરવાનો છે. ત્યારબાદ Ratlami sev છે તે આપણે આ રીતના સંચાની મદદથી બનાવીશું. તો તેમાં જે રતલામી સેવની ચકરી હોય છે તેવી નાની ચકરીને તેલથી ગ્રીસ કરી લેશું અને ત્યારબાદ સંચાને પણ તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. અને હવે જે તૈયાર કરેલો મસળી રાખેલો લોટ છે તે લોટને આપણે આની અંદર એડ કરી દેશું. ત્યારબાદ હવા ના રહે તે રીતે આપણે સંચાને સારી રીતે બંધ કરી લેશું. Ratlami sev તળવા માટે સાઈડ પર મેં તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તો અહીંયા તેલ છે એ મીડિયમ ફ્લેમ પર ગરમ થઈ રહ્યું છે. હવે થોડો એવો લોટ એડ કરી ને ચેક કરીએ તો થોડીવાર રહ્યા બાદ લોટ આ રીતે ઉપર આવે છે. અહીંયા આપણું તેલ છે એ પરફેક્ટ તૈયાર છે. મિત્રો, આ જ રીતે ધ્યાન રાખતા જઈ અને ધીરે ધીરે રાઉન્ડ શેપમાં બધી જ Ratlami sev છે એને આપણે પાડી લઈશું. રતલામી સેવનો એક ઘાણ થઈ જાય, મશીનનો આટો છે તેને થોડો ઊંધો ફેરવી લેવો, જેથી કરીને અંદરનું જે પ્રેશર હોય છે તેના કારણે સેવ નીકળતી હોય તે નીકળતી બંધ થઈ જાય. ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખીશું. જો અહીંયા હાઈ ગેસની ફ્લેમ હશે તો સેવ ઉપરના ભાગે બળી જશે અને અંદરના ભાગથી કાચી રહી જશે. તો મીડિયમ ફ્લેમ પર આપણે સેવને તળવાની છે. અને જો ગેસ સાવ ધીમો હશે તો સેવ છે તે બધું તેલ પી જશે અને સારી રીતે નહીં પાકે. બબલ્સ થોડા ઓછા થાય ત્યારબાદ આ રીતે કોઈપણ એક જારીની મદદથી આપણે તેને બીજી તરફ પલટાવી લેશું અને કૂક થવા દેશું. તો અંદાજે ચારેક મિનિટ બાદ સેવ છે એ આપણી તૈયાર છે, જેને એક પ્લેટમાં લઈ લેશું. તો આ જ રીતે હું એક પછી એક બધા જ ઘાણ છે તે સેવના તળી અને તૈયાર કરી લઈશ.
તો આ જ રીતે અઢીસો ગ્રામમાંથી થાળી ભરીને Ratlami sev તૈયાર થાય છે. મિત્રો, પહેલી જ વારમાં ખૂબ જ સરસ તૈયાર થાય છે આ Ratlami sev. તો ઘર પર એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અમારી ચેનલ પરના રેસિપીઝ વિડીયો જો તમને પસંદ હોય તો અમારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી રેસિપી સાથે. Thank you.